નમસ્કાર મિત્રો, મારું નામ નેહા છે. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને હું એક વિધવા છું. એ શબ્દ આજે પણ મારા મોંમાંથી નીકળે ત્યારે ગળું ભીંજાઈ જાય છે. એક સમય હતો જ્યારે મારું જીવન રંગોથી ભરેલું હતું. મારા પતિ અર્જુન મને એટલો પ્રેમ કરતા કે દરરોજ સવારે ઉઠીને પહેલું કામ એની સામે જોઈને હસવાનું થતું. ચાર વર્ષના લગ્ન જીવનમાં અમે એકબીજા માટે જ બન્યા હોય એવું લાગતું. પછી આવી મારી નાનકડી પરી, મારી દીકરી રિયા. આઠ મહિનાની જ હતી જ્યારે એક રસ્તાના અકસ્માતે મારી દુનિયા ઉજ્જડ કરી નાખી. ટ્રકની અડફેટમાં અર્જુનનું શરીર પણ ઓળખાતું નહોતું. ઘરમાં ફક્ત હું અને રિયા, એ પણ એટલી નાની કે મને મા પણ ન કહી શકે. સાસુ સસરા નહોતા. મારા મા બાપ વૃદ્ધ અને ગામડે રહેતા. ઘર ચલાવવા માટે જે થોડા દાગીના હતા એ વેચાઈ ગયા. બેંકમાંથી પૈસા ખૂટી ગયા. રિયાને દરરોજ દૂધ જોઈતું અને મારી પાસે એના માટે પૈસા નહોતા. રાતે રિયા ઊંઘી જાય પછી હું ઓશીકું ભીંજવીને રડતી. એવું લાગતું કે મારું જીવન અહીંયા જ પૂરું થઈ ગયું. એ જ સમયે દરરોજ સવારે એક દૂધવાળો આવવા લાગ્યો. એનું નામ વિક્રમ. ઊંચો, ગોરો, મજબૂત અને એની આંખોમાં એક એવી શાંતિ કે જાણે સમુદ્રની ઊંડાઈ હોય. એ કદી વધારે બોલતો નહીં, બસ દૂધની બોટલ મૂકીને ચૂપચાપ ચાલ્યો જતો. પણ મારી રિયા એ નાનકડા પગલે રીગાતી રીગાતી એની પાસે પહોંચી જતી. વિક્રમ એને ઉંચકી લેતો, એની છાતી સાથે ચોંટાડી દેતો, ખંભે બેસાડતો અને રિયા એના ગળામાં હાથ નાખીને ખડખડ હસતી. એ દ્રશ્ય જોઈને મારી આંખોમાં આંસુ આવી જતા, પણ સાથે એક અજીબ સુખ પણ થતું. અમારી નજરો વારંવાર મળતી. એ નજરમાં કંઈક એવું હતું કે એને શબ્દોની જરૂર ન પડે. એક દિવસ એવું બન્યું કે રિયા ઓસરીમાં રમતી હતી. હું રસોડામાં ચૂલો ચાલુ કરતી હતી. અચાનક એક ચીસ સંભળાઈ. હું દોડીને બહાર આવી ત્યારે રિયા નીચે પડી હતી. માથું ફાટી ગયું હતું. લોહીની નાની નદી વહી રહી હતી. મારા પગ થીજી ગયા. એ જ વખતે વિક્રમ દૂધના કેન લઈને આવી રહ્યો હતો. એણે દૂરથી જ જોયું. કેન નીચે ફેંકી દોડીને રિયાને ઉઠાવી લીધી. એનો રૂમાલ કાઢીને એણે રિયાના માથે દબાવ્યો અને મને કહ્યું, ચિંતા ન કરો, હું છું ને. એનો અવાજ એટલો ઠંડો અને વિશ્વાસભર્યો કે મારું ધ્રુજતું હૃદય થંભી ગયું. એણે મને સાયકલ પાછળ બેસાડી રિયાને મારી ગોદમાં આપી અને પોતે પેડલ મારવા લાગ્યો. વરસાદી રસ્તા પર સાયકલ લપસતી હતી, પણ એના હાથ એક ઇંચ પણ ધ્રુજ્યા નહીં. હોસ્પિટલે પહોંચ્યા. ડૉક્ટરે ટાંકા લીધા, ઇન્જેક્શન આપ્યું અને બધું પૈસા વિક્રમે ચૂકવ્યા. ઘરે પાછા ફરતા એણે રિયાને ખોળામાં લીધી અને મને કહ્યું, આજથી રિયા મારી પણ દીકરી છે. તમે હિંમત હવે તમે ચિંતા હવે મને આ સોંપી દો. મેં રાત્રે પહેલી વાર ઘણા મહિનાઓ પછી મને ઊંઘ આવી. એ પછી વિક્રમ રોજ થોડો વધુ સમય રોકાતો. ક્યારેક રિયા માટે નાનકડું રમકડું લઈ આવે, ક્યારેક બજારમાંથી શાકભાજી, ક્યારેક ચૂપચાપ ઘરની બહારનું ઝાડુ મારી દે. એ કદી વધારે બોલતો નહીં, પણ એની દરેક હાજરી મારા ઘરમાં એક નવી રોશની લાવી દેતી. એક રાત્રે ઘરમાં વીજળી ગઈ, બધે અંધારું. રિયા ડરીને રડવા લાગી. વિક્રમ એ જ વખતે આવ્યો. એણે પોતાની સાયકલની બેટરી લઈને ઘરમાં પ્રવેશ કર્યો. રિયાને ખોળામાં લીધી અને એની સાથે ગીત ગાવા લાગ્યો. એ રાત્રે મેં એની આંખોમાં એક એવો પ્રેમ જોયો જે મારા પતિના ગયા પછી ક્યારેય નહોતો. ધીમે ધીમે અમારી વાતો લાંબી થવા લાગી. એક દિવસે મોડો આવ્યો. મેં મજાકમાં પૂછ્યું, આજે એટલી વાર કેમ? એણે થોડું શરમાઈને કહ્યું, તને ન જોઉં તો મારો દિવસ અધૂરો લાગે છે નેહા. એ શબ્દોએ મારા હૃદયમાં એક ધ્રાસકો કર્યો. ઘણા વર્ષો પછી કોઈએ મને મારા નામથી બોલાવી હતી અને એ નામ એટલું પ્રેમથી બોલાયું કે મારી આંખો ભરાઈ આવી. એક રાત્રે ફરી ભયંકર વરસાદ પડ્યો. ઘરની છતમાંથી પાણી ટપકવા લાગ્યું. રિયા ઊંઘી ગઈ હતી ત્યારે બારણું ખખડ્યું. ખોલ્યું તો વિક્રમ ઊભો હતો, સંપૂર્ણ ભીંજાયેલો, હાથમાં દૂધની બોટલ, ખંભા પર એક જૂનું રેઇનકોટ લટકતું હતું. મેં ડરતા ડરતા કહ્યું, આવા વરસાદમાં આવવાની શું જરૂર હતી? એણે હસીને કહ્યું, રિયાને દૂધ ન મળે તો એ રડશે અને તું એકલી રડીશ, એ હું નહીં જોઈ શકું. મેં એને અંદર બોલાવ્યો, ટુવાલ આપ્યો, ગરમ ચા બનાવી. ઘરમાં ફક્ત એક નાનકડો દીવો ઝળકતો હતો. બહાર વરસાદ, મુશળધાર અવાજ અને અંદર બે ચૂપ દિલો.
એણે ચાનો કપ હાથમાં લીધો, મારી આંખોમાં જોયું અને ધીમેથી બોલ્યો, નેહા, નેહા, ઘણા દિવસથી એક વાત ગળે અટકી છે. હું જાણું છું કે તું વિધવા છે, સમાજ શું કહેશે, લોકો શું બોલશે એ પણ જાણું છું, પણ મારું દિલ માનતું નથી. મને તું અને રિયા બંને ખૂબ પ્રિય છે. હું તમને એકલા નહીં છોડી શકું. જો તું માને તો હું તારો અને રિયાનો સાથ જીવનભર નહીં છોડું. તને મારું નામ આપવું છે, રિયાને પપ્પાનું નામ આપવું છે. એના શબ્દો સાંભળીને મારી આંખોમાંથી આંસુનો પ્રવાહ વહેવા લાગ્યો. ઘણા વર્ષો પછી કોઈએ મને ફરીથી પોતાની બનાવવાની વાત કરી હતી. મેં ચૂપચાપ મારું માથું ઝુકાવી દીધું એટલે બધું સમજાઈ ગયું. વિક્રમે ધીરે ધીરે મારો હાથ પોતાના હાથમાં લીધો. એ સ્પર્શમાં એટલી બધી ગરમાહટ હતી કે મારા થીજેલા હૃદયને ફરીથી ધબકારા મળી ગયા. મિત્રો, આજે અમારા લગ્ન થઈ ગયા છે. રિયા એને પપ્પા કહીને બોલાવે છે, એના ખંભે ચડીને હસે છે. વિક્રમ રિયાને પોતાની દીકરીની જેમ પ્રેમ કરે છે અને મને એવો પ્રેમ આપે છે કે લાગે છે મારું તૂટેલું જીવન કોઈએ નવેસરથી જોડી દીધું છે. જીવનમાં ક્યારેક એક દરવાજો બંધ થાય છે તો ભગવાન બીજો દરવાજો ખોલી દે છે અને ક્યારેક એ દરવાજો એક સાદો દૂધવાળો ખખડાવે છે. પ્રેમ કદી સમાજના નિયમો નથી જોતો, એ તો ફક્ત બે દિલોની વચ્ચેનું એ અદૃશ્ય બંધન જોતો હોય છે જે કદી તૂટતું નથી. અને આજની મારી વાર્તા એ જ સાબિત કરે છે. મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને માત્ર મનોરંજન તથા ભાવનાત્મક શિક્ષણ માટે બનાવવામાં આવી છે. આમાં આવતા પાત્રો, નામ, સ્થળો, ઘટનાઓ કે સંવાદો કોઈ પણ જીવતી કે મૃત વ્યક્તિ સાથે કોઈ સંબંધ ધરાવતા નથી. જો કોઈ સાદૃશ્ય જણાય તો તે શુદ્ધ સંયોગ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ મિત્રો.